તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો હાલમાં એલઆરડી પીએસઆઈની સૌથી મોટી અપડેટ, જેમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં નિમણૂક પત્ર અંગે, જેમ કે જે એલઆરડી ઉમેદવારો, કોન્સ્ટેબલ ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયું છે, તે ઉમેદવારોના નિમણૂક પત્ર વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો, અને PSI નું રિઝલ્ટ ક્યારે આવશે એ વિશે આપણે વાત કરીશું. અને મિત્રો, PSI નું રિઝલ્ટ આવે એ પહેલાં હું તમને એ જણાવી દઉં કે મિત્રો, હાલમાં જે એલઆરડીની ભરતીમાં જે વિદ્યાર્થીનું ફાઇનલ થયું છે તે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે, ત્યારબાદ જ PSI નું આવશે મિત્રો. તો મિત્રો, આવી જ અપડેટ મેળવવા પહેલાં સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, તો જેથી કરી તમને આવી અપડેટ મળતી રહે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ વધીએ મિત્રો. તો હાલમાં એલઆરડી પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં જેમ કે તેમાં બાર હજાર પોલીસમેનને નિમણૂક પત્રની તારીખ મિત્રો અહીંયા જોઈ શકો છો, બાર હજાર પોલીસમેનને નિમણૂક પત્રની તારીખ અંદાજે ત્રેવીસ તારીખ અથવા ચોવીસમી ચોવીસમી તારીખે આપવામાં અંગે ચાલી રહી છે વિચારણા મિત્રો. તો એ ફિક્સ કાંઈ નથી મિત્રો, ત્રેવીસ તારીખે ચોવીસ તારીખે એલઆરડીના ઉમેદવારોને નિમણૂક પત્ર સોંપવામાં આવશે મિત્રો. ત્યારબાદ પહેલાં રિવરફ્રન્ટ ખાતે કાર્યક્રમ યોજાવાની હતી, પરંતુ હવે ફ્લાવર શોના કારણે હવે અન્ય કોઈ જગ્યાએ યોજાઈ શકે છે મિત્રો. હા, તો રિવરફ્રન્ટ આપણે અમદાવાદમાં મિત્રો, અમદાવાદમાં યોજાવાની શક્યતા હતી મિત્રો, પરંતુ કઈ કારણોસર મિત્રો, કારણોસર એવું હતું કે તેમાં ફ્લાવર શોના કારણે અત્યારે રદ રાખેલું છે, એટલે બીજા કારણોસર બીજા ગોઠવવામાં આવેલ છે મિત્રો. કાર્યક્રમ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના હાથે અપાશે નિમણૂક પત્ર, એક બે દિવસમાં સત્તાવાર જાહેરાત થશે મિત્રો. તો રાજાણી સાહેબ દ્વારા આ ટ્વીટ કરવામાં આવી હતી કે એકથી બે દિવસમાં સત્તાવાર જાહેરાત થશે કે કઈ જગ્યાએ નિમણૂક પત્રનું આયોજન કરવામાં આવશે મિત્રો. તેમાં કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી દ્વારા આ ફાળવણીની હાથ ધરાશે મિત્રો, કે કઈ જગ્યાએ રાખવાનું છે. ત્યાં સુધી કોઈ કાંઈ ઓફિશિયલ નોટિસ નથી મિત્રો. અને ત્યારબાદ આ ફાળવણી તારીખ ત્રેવીસ અને ચોવીસ બે દિવસે રાખવામાં આવશે મિત્રો, તે પહેલાં રાખવામાં નહીં આવે મિત્રો. હજુ કોઈ ફિક્સ તારીખ નથી, જો ફિક્સ તારીખ આવશે તો અમે તમને જાણ કરીશું મિત્રો. તો અને બાર હજાર પોલીસમેનના નિમણૂક પત્રની તારીખ ત્રેવીસ અને ચોવીસ રહેવાની છે એ શક્યતા છે મિત્રો, પાક્કું નથી મિત્રો, ધ્યાનથી તમે સાંભળજો મિત્રો. તો મિત્રો, આવા જ વીડિયો મેળવવા તમે આજે સબસ્ક્રાઈબ કરી લો મિત્રો અને કોમેન્ટ કરી દો મિત્રો. આવી નવા વીડિયો તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીશું મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.